આપણે અહીંયા આપણા ગામડામાં સાહેબ ઓળો રોટલો ખાવા માટે શહેરમાંથી માણસો અહીંયા ઠેઠ આવે છે, શું કામ? એ આવે છે એનું કારણ એક કે એ તો જમવાનું તો બધે મળે છે, પણ આપણી માવું જે ભાવથી જમાડે છે ને કે એટલો રોટલો ન લો તો અમારા દીકરાના હમ છે, એટલું ન દૂધ લ્યો તો અમારા હમ છે. આ હમ દઈ દઈને ભાવથી ખવડાવીએ છીએ ને સાહેબ, એટલે અમૃતનો ઓટકાર આવે. એટલે કવિ કહે છે કે ભાવ વગરનું બધું ખોટું છે. આજે ચૌધરી સમાજ ભેગો થઈ આવું મહાસંમેલન અને દેશ વિદેશમાંથી અહીંયા ક્યાંય ક્યાંય જ્યાં જે પ્રદેશમાં વસે છે બધા મિત્રોની અહીંયા હાજરી છે. અમેરિકા, એમાં ભાઈ કેનેડામાં, શિકાગોથી પણ મિત્રો જે મને ત્યાં મળ્યા હતા એ બધા પણ અહીંયા ઉપસ્થિત છે. અને અહીંયા કેવા બધા યુવાનો એ વન સાઈડ વાળ ને એવી એ બેઠા છે. ખરેખર જામતું જ જાય છે. હા, હમણાં તો ચૂંટણી ગઈ ને, ચૂંટણી એક બેન મત દેવા ગયા. મત દેવા તો જવું જ પડે, આપણો જન્મજાત અધિકાર છે. એક બેન મત દેવા ગયા ને એટલે ઓલું અહીંયા ટપકું કરે ને, મત દેવા જઈએ એટલે અહીંયા ટપકું કરે. તે સામે અધિકારી બેન જ બેઠા હતા, એ બેને આમ ટપકું કર્યું એટલે ઓલા બેને પૂછ્યું કે આ ટપકું કેટલા સમય કાળું રહેશે અહીં? એટલે કીધું બે મહિના તો ખરું. બે મહિના? હા, બે મહિના તો રહેશે. તા તો બેને અંબોડો ખોલીને વાળ આમાં કર્યા, વાળ જ રંગી નાખવાની, અમે તો વાળ કાળા કરીને માંડ પંદર દી રહી છે. હવે આ મત દેવા આવ્યા હતા કે વાળ રંગાવા આવ્યા હતા એ નક્કી નો થયું છે. હા, એક જણો મત દેવા ગયો કોઈ રીતે ઈવીએમ પાસે પહોંચી ગયો, પણ કોઈ રીતે બટન ન દબે, કોઈ રીતે છાપ ન દબે, મત ન આપે, અને પાછળ માણસોની લાઈન, અને ઓલો કોઈ રીતે સાપ ન દબે. એટલે અધિકારીઓ જે ત્યાં હતા એણે કીધું કે ભાઈ મત દઈ દે ને ભાઈ. એ કે ચૂપ. ઓલો ટૂંકમાં હવારના પોરમાં ડોઝ નાખી ગયેલો. હા,
ચૂપ કે ઉતાવળ નહીં, ગુજરાતના ભવિષ્યનો સવાલ છે.
કે ભાઈ હવે ભવિષ્યનો સવાલ છે પણ દઈ દે ને, ત્યાં પહોંચી ગયો છું મત દઈ દે ને. એ કે ભાઈ ઉતાવળ નહીં કરવાની. અરે કે પણ તમારી પાછળ લાઈન છે. ત્યાં તો ઊભો ઊભો હું કે
હમ જહાં ખડે રહેતે વહાં સે લાઈન શુરુ હોતી હૈ.
એ કે તારો બાપ ફિલ્મમાં સારું લાગે? આ ખરેખર આ ઝુકેગા નહીં એ ફિલ્મમાં સારું લાગે. મોટરસાયકલમાં શાંતિથી જ હાંકવી, બાકી એક્શનના દીકરા છે ને ઝોટામાં ગળી જાય ને તો ઝુકેગા નહીં, ભૂહાઈ જાય. હા, એ બધું ફિલ્મમાં સારું લાગે, જ્યાં સારું લાગતું હોય ત્યાં લાગે. તો ઝુકેગા નહીં ન કરાય ને, આપણે શાંતિથી હાંક્યું જવાય. બાકી પોલીસ ભટકાઈ જાય ને તો વાકાય વાળી દે, એના એની ફરજ છે.
આપણે શું વાત કરતા હતા કમર? આપણે શું વાત કરતા હતા? આ તને ભાળું ને તો હું બધુંય ભૂલી જાઉં. હા, મારા હું એટલો બધો મા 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 એ કે મને એ કે મારા આમ તમે તમે મૂંઝાતા નહીં. હવે આવું કહેવા વાળો મળી જાય તોય મજા આવી જાય ને. ટૂંકમાં ઓલો ફૂલ પી ગયો. આ વાત કરતા કરતા તમને પૂછવું હાટું, તમે આમાં વાતમાં છો કે હાંકવા જ ગયો એવું છે? એક જગ્યાએ મેં વાત કરતા કરતા અટકી ગયો ને મેં કીધું કે આપણે કઈ વાત કરતા હતા, તો એક જણો કે હી હાટું તમને લાવ્યા, અમે થોડો ધ્યાન રાખવા બેઠા. અને બહુ સાચી વાત છે યાર, આપણને કોઈ દી ભજન હૈયે જ નથી રહેતું. હે, ભજન યાદ રહે જ નહીં, કારણ કે યાદ રહે તો એ ભજન જ ન કહેવાય, અને યાદ રહી જાય તો તો સવાલ નથી. ભગવાન કૃષ્ણ અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં વિરાટ રૂપ દેખાડી દે કે હે અર્જુન, તું મારી હામું જોઈ લે. હવે એને ખબર જ પડી ગઈ કે આ નારાયણ પોતે છે. તોય સાહેબ અઢાર દિવસમાં ત્રણ વાર અર્જુન ભૂલી ગયો. ભીષ્મ આવ્યા ત્યારે પણ ભૂલાઈ ગયું. કરણ હામો આવ્યો અને કરણ જે એમ કે બાણ ઉપર બાણ મળ્યો મારવા, અને અર્જુન છે ઈ કરણના રથને બાણ મારે તો જોજન ઘા કરી નાખે અને ન્યાલી પાછો આવી અને કરણ પાછો યુદ્ધમાં મંડાય અને અર્જુન જેમ કહેવાય કે પાછો ભગવાન કૃષ્ણના રથને જ્યાં બાણ મારે અર્જુનના રથને, તો ચાર તહુ ખાલી પાછો હટતો હતો. કેટલું? ચાર તહુ રથ આમ પાછો હલે ને ખેલી. ત્યાં ભગવાન કૃષ્ણ રથ હાંકતા હાંકતા એમ કે વાહ કર્ણ, ધન્ય છે કર્ણ, ધન્ય છે કર્ણ. અને અર્જુન પાછો ક્રોધિત થાય અને કર્ણના રથને બાણ મારે અને કર્ણનો રથ એમ કહેવાય પાછો જોજન વયો જાય અને પાછો કર્ણ આવી અને અર્જુનના રથને બાણ મારે અને ત્યાં ચાર તહુ રથ આમ પાછો જાય અને ભગવાન કૃષ્ણના મોઢામાં શબ્દ નીકળે વાહ કર્ણ, વાહ કર્ણ. એ અર્જુનથી સહન ન થયું અને કીધું નારાયણ તમે ખરેખર છો. કઈ રીતે? કે હું અર્જુનના રથને બાણ મારું છું તો જોજન ઘા કરી દઉં છું અને ઈ મને આવીને આયા આપણા રથને બાણ મારે છે તો આપણો રથ ખાલી ચાર તહુ પાછો હટે છે અને એમાં તમે કહો છો વાહ કર્ણ. અને ત્યારે ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન ભૂલી ગયો, આપણો ચાર તહુ રથ જે પાછો જાય છે અને તું એના રથને એ જોજન ઘા કરી દેશો, પણ એ કરણને રથ એકલા જ છે અને જોજન વયું જતો છે અને હું તો સૌદ બ્રહ્માંડનો ભાર લઈને તારા રથ ઉપર બેઠો છું અને તોય જો ચાર તહુ રથને પાછો હકેલી દેતો હોય તો થોડીક વાર પૂરતો અર્જુન તને અભિમાન હોય તો મને ઘડી કાંઈ ઉતરી જવા દે ને પછી આવ કરણ હામો અને પછી ખબર સોરી સોરી ભગવાન, સોરી તો નતો બોલ્યા, ભગવાન મને માફ કરજે નારાયણ, મને ભૂલાઈ ગયું, ઈશ્વર મારાથી ભૂલાઈ ગયો છે.
તો આપણે વાત કરતા હોય તો ઘણીવાર ભૂલાઈ જાય, એમાં કાંઈ વાંધો નહીં, પણ ઓલો મત દેવા ટૂંકમાં
ગામ આવા માના ખોળામાં બેહી અને આવા માના રૂડા પ્રસંગ કરતું હોય એટલે આ ગામ
કોઈ રીતે સાહેબ ભાઈ સાહેબ મત ન દે. એટલે અધિકારીએ કીધું કે ભાઈ દઈ દે ને મત, હવે મત દે,
સામાજિક કામ એટલે તમને વિનંતી કરું કે તાલીઓ પાડવી, કારણ આવા
તું મત દઈ દે, મત દે, મત દે.
અખિલ બ્રહ્માંડનું સંચાલન કરી શકે એવા દેવાદી.
એટલે ઓલો કે ભાઈ સવાલ છે ગુજરાતનો, તમે ખોટી ઉતાવળ ન કરો. પણ ભાઈ દઈ દે ને. એ કે નહીં, મારે યાદ તો કરવું પડે ને. કે એટલા દીથા પ્રચાર આવે ને તને યાદ નથી? કે એમ યાદ છે, પણ ગઈ રાતે કઈ પાર્ટીવાળા પાઈ ગયા છે એ યાદ નથી. લે હા હા હા, હવે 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 પાય પાઈને મત લેતા નહીં બાપા. અને અમે તો અમે હમણાં હમણાં રોજ કહીએ છીએ સાહેબ કે આ વખતે મોદી સાહેબે બહુ ચિંતા કરી છે આપણી, પણ આ પાંચ વર્ષ દરેક ધારાસભ્યો એવું કામ કરે કે ઓલી ચૂંટણી વખતે જીતાડવા હાટું બહારના ન લાવવા પડે, તમારો પરિચય દેવા બહારના ના આવવું પડે, પણ પાંચ વર્ષ એવું કામ કરો ને કે માનવીઓના હૃદયમાં તમારું સ્થાન બની જાય ભલા માણસ. હા, એવા કામ કરતા જાય માનવ. મને તમને જે ફરજ આવી છે, ફરજ એ જ ધર્મ કરી અને આ જગતમાં જે માણસ હાલશે તો સારે જહાં છે અચ્છા હિન્દુસ્તાન હમારા, એ કહેતા કોઈ અટકાવી નહીં શકે. જેને ફરજ આવી હાથમાં, કોઈ સારા શિક્ષક, અમે કલાકાર, આ તબલા વગાડે ભાઈ, બેન્જો વગાડે, અમારે વેગડ આ કચ્છમાંથી અંજારથી ઠેઠ આવ્યા છે માઇક લઈ, વેગડ સાઉન્ડ. પ્રવીણભાઈ પોતે બેઠા છે, તાળીઓના ગગડાટથી વધાવો. અને સાહેબ આ પહેલું એક એવું માયક છે, કીર્તિદાન જ્યાં જાય ત્યાં ભેગું માયક જાય છે. સાહેબ અમેરિકાની ટૂર હોય કે લંડનની ટૂર હોય, બધી જગ્યાએ આ વેગડ સાઉન્ડ એમ કહેવાય કે કીર્તિભાઈની હારે હોય છે. એવું ગુજરાતનું એકમાત્ર માઇક હોય તો એ આ વેગડ સાઉન્ડ છે. એને તાળીઓના ગગડાટથી વધાવી લો. એને ટાઈટવાય છે. આગળ બેઠા હતા તો વેગડ જેવા લાગતા હતા અને અત્યારે ડોશી જેવા લાગે છે. હા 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 હા, ખરેખર માણસનું જીવન જે છે એ વાત એટલી છે મારા વાલા કે આ જે કોઈ કાર્યો જે કોઈ માણસ જ્યારે કરતું હોય એમાં આપણે દઈ ન શકીએ તો મુબારક, પણ એને સપોર્ટ કરજો. સારો માણસ સંગઠિત થાય. જો આ આ એકની જ દુનિયા છે સાહેબ. જો એક ભેગું એક ભળી જાય, એક ભેગો એક ભળે. એ ભાઈ આ બાજુ ધ્યાન રાખજો ને. એ ભાઈ, એ ભાઈ, એ મોટા ભાઈ, આમ તમારો પ્રોગ્રામ હોય તો તમને માઇક આપું. હા, પણ ઘરેલી નક્કી કરીને જ આવ્યા છો, પ્રોગ્રામમાં જાય એવું કામ નક્કી કર્યું હતું કે? હા, પણ હવે બીજું તો શું કરવું યાર, હામી મંડાઈ તમારે શું કરી લેવાનું? હવે અમે આજ ખરેખર આજ ઓલી મીંદડી જેમ દૂધ પીતી હોય ને આખું વિશે એમ હું બોલું છું.
એમાં હવે ગાંઠિયા આવ્યા. ગાંઠિયા એટલે અમારા કલાકારોના કુળ દેવતા. ડુંગળી દુજાણું સાહેબ, ડુંગળી અમારા માટે દુજાણું, મરચું ઈ ઘી. આખી રાત ગાંગરી, હવારે આના દી ગાંઠિયા ને મરચા ગોતતા હોય અમે. હા, એટલે ગાંઠિયા આવી ગયા છે. ખૂબ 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 ધન્યવાદ ગાંઠિયાને. આપી ગયો, ફટાફટ આપી ગયો.